જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મિત્રો, જે લોકો કાળો દોરો પહેરે છે તેમની સાથે શું થાય છે? મિત્રો, અમારી આજની પ્રસ્તુતિ કાળા દોરા ઉપર છે. જો તમે તમારા પગમાં, હાથમાં કે ગળામાં કાળો દોરો બાંધી રહ્યા છો તો આ વાતોનું ધ્યાન રાખો, નહીં તો શનિદેવની વિપરીત અસર થશે. કાળો દોરો પહેરતી વખતે કેટલાક નિયમોનું પાલન કરવું પણ જરૂરી છે. મિત્રો, આજની પ્રસ્તુતિમાં અમે તમને જણાવીશું કે કાળો દોરો કયા મંત્ર બોલીને પહેરવાથી ફાયદો થાય છે, મહિલાઓ અને પુરુષોને કયા હાથે પગે દોરો બાંધવાથી ફાયદો થાય છે. તમે ઘણા લોકોને પગ અને હાથ પર કાળો દોરો પહેરતા જોયા હશે. કેટલાક લોકો તેને એક ફેશન તરીકે જુએ છે, જ્યારે કેટલાક તેને ધાર્મિક વલણ તરીકે જુએ છે. મોટા ભાગના લોકો કહે છે કે તેમના માતા પિતાએ બાળપણમાં બાંધ્યા હતા, જેના કારણે તે સતત તેને પહેરીને ફરતો રહે છે. જો કે પગમાં કાળો દોરો બાંધવાનું એક અલગ જ મહત્વ છે. તેમને બાંધવાની પ્રથા સદીઓથી આવી જ ચાલી આવે છે. આવો જાણીએ પગમાં કાળો દોરો બાંધવાના ફાયદા અને કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ. જ્યોતિષ અનુસાર દોરાના કાળા રંગનો સંબંધ શનિ ગ્રહ સાથે છે. એટલા માટે પગ પર કાળો દોરો બાંધવાથી શનિદેવ હંમેશા રક્ષણ કરે છે અને તમારા જીવનના માર્ગદર્શક પણ બને છે. તેની સાથે સુખ સમૃદ્ધિ, ધનધાન્યમાં વધારો થાય છે. મોટાભાગે રાહુ અને કેતુ અશુભ પરિણામ આપે છે. આ સ્થિતિમાં ડાબા પગ પર કાળો દોરો પહેરવાથી બંને ગ્રહોની અશુભ અસર ઓછી થઈ શકે છે. આ સાથે વ્યક્તિ આર્થિક તંગીમાંથી મુક્તિ મેળવે છે. શાસ્ત્ર અનુસાર પગમાં કાળો દોરો પહેરવાથી ખરાબ નજર નથી લાગતી, તેની સાથે નકારાત્મક ઉર્જા પણ દૂર રહે છે, જેના કારણે સ્વાસ્થ્ય અને પ્રગતિ પર કોઈ ખરાબ અસર પડતી નથી. આ સાથે જે બાળકોને વારંવાર નજર લાગે છે તેમના પગમાં કાળો દોરો બાંધવો જોઈએ. શાસ્ત્રો અનુસાર મંગળવારે ડાબા પગમાં કાળો દોરો બાંધવાથી આર્થિક સમસ્યાઓથી પણ છુટકારો મળી શકે છે અને સાથે ધન અને સૌભાગ્ય લાવે છે. તેની સાથે જ શનિદેવની વિશેષ કૃપા પ્રાપ્ત થાય છે. કાળો દોરો બાંધતી વખતે આ બાબતોનું ધ્યાન રાખો. બજારમાંથી લાવેલા કાળા દોરાની જગ્યા પર ભૈરવનાથના મંદિરથી લાવેલો કાળો દોરો લાવીને બાંધવાથી અનેક ગણો વધુ ફાયદો મળે છે. કાળો દોરો ચારે બાજુ ગૂંથ્યા પછી જ પહેરવો જોઈએ. ધ્યાન રાખો કે જો કાળો દોરો પહેર્યો હોય તો અન્ય કોઈ રંગનો કાળો દોરો બિલકુલ ન પહેરવો. શનિદેવની કૃપા મેળવવા માટે શનિવાર કે મંગળવારના દિવસે કાળો દોરો પહેરવાથી લાભ થઈ શકે છે. દોરા બાંધતી વખતે પવિત્રતા જાળવવા ગાયત્રી મંત્રનો જાપ કરવો જોઈએ. પુરુષોએ જમણા પગમાં કાળો દોરો બાંધવો જોઈએ, સ્ત્રીઓએ ડાબા પગમાં કાળો દોરો બાંધવો જોઈએ.
આ સાથે જે સ્ત્રીઓને રાત્રે ખરાબ સપના આવે છે અથવા બીક લાગે છે તો કાળા દોરામાં નાનું ચપ્પુ પહેરવાથી ખરાબ સપના આવતા નથી અને નકારાત્મક શક્તિઓથી પણ રક્ષણ થાય છે. મિત્રો, કાળા દોરાથી થતા તંત્ર મંત્ર વિશે જો તમે વધુ જાણકારી મેળવવા માંગતા હોય તો કૃપયા કરીને કમેન્ટ બોક્સમાં જણાવો અને સાથે તમારી પોતાની ચેનલ Om Voice Gujarati ને લાઇક, સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકોન પર પ્રેસ કરજો. તમારો ખૂબ ખૂબ આભાર.